સાયલા તાલુકાના સામતપર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. તારીખ છવ્વીસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શ્રી સામતપર પ્રાથમિક શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમ- સન્માન સમારોહ યોજાયો, જેમાં શાળાનો સ્થાપના દિવસ અને શાળાના પૂર્વ શિક્ષિકા બહેનો શ્રી રીટાબેન પટેલ અને શ્રી મીનાબેન પટેલ, શાળાની વિદ્યાર્થીનીઓ ઉદિશા, આરાધના અને પુષ્પબેન જાદવભાઈ બાવળવાના સહયોગથી શાળામાં નૂતન સુંદર મજાનું સરસ્વતી માતાનું મંદિર અને મા શારદાની દિવ્ય મૂર્તિનું શાળાના પ્રાંગણમાં સ્થાપન કરવામાં આવ્યું. ત્રણ ઉત્સવની ત્રિવેણી ઉજવવામાં આવી હતી અને વિદાય લેતા ધોરણ આઠના બાળકો તરફથી પોતાની ખિસ્સા ખર્ચીમાંથી બચત કરીને પોતાની યાદગીરી રૂપે શાળામાં ત્રણ બાંકડાઓ ભેટ આપવામાં આવ્યા. મધ્યાહન ભોજન સંચાલક ભાનુબેન ડાભી તરફથી બાળકોને રસપુરી શાકનું સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવ્યું ને ધોરણ આઠના વિદ્યાર્થીઓને શાળા તરફથી સરસ્વતી માતાની છબીની સ્મૃતિ ભેટ આપવામાં આવી. ધોરણ આઠના વર્ગ શિક્ષક ચિરાગભાઈ દ્વારા તમામ બાળકોને સુંદર મજાની પેન ભેટ આપવામાં આવીને સાયલા કિરણ સ્ટેશનરીવાળા કિરણભાઈ તરફથી ધોરણ આઠના તમામ વિદ્યાર્થીઓને સ્કેચ પેનનો ડબ્બો ભેટ આપવામાં આવ્યો અને શાળાના તમામ શિક્ષક મિત્રોએ બાળકોને ભાવિ જીવન માટે શુભેચ્છા પાઠવી હતી. ગામના સરપંચ શ્રી કુખાભાઈ અઘારા, શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ સુખાભાઈ મહેરિયા, શિક્ષકવિદ જાદવભાઈ બાવળવા અને એસએમસીના સભ્યોએ હાજર રહી બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી અને વિદાય લેતા ધોરણ આઠના બાળકોએ પણ ખૂબ જ લાગણીસભર શબ્દોમાં પોતાની પોતાના આઠ વર્ષના યાદગાર દિવસોની ખટમીઠી વાતો કરી હતી.